વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે થોડીક બેઝિક માહિતી મેળવીએ. શું તમે જાણો છો એક અંકવાળી સૌથી મોટી સંખ્યા શું છે? શું તમે જાણો છો પાંચ અંકવાળી કુલ કેટલી સંખ્યા થાય છે? તો આવો આપણે કોષ્ટક દ્વારા સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે જોઈએ કે એક અંકવાળી સૌથી મોટી સંખ્યા છે એ નવ છે. કારણ કે જ્યારે આપણે એક થી ગણવાનું શરૂઆત કરીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ એ છે એક અંકવાળી સંખ્યા છે. એના પછી જોઈ દસ, તો એની અંદર બે અંક આવી જાય છે, એક અને શૂન્ય. એટલા માટે એક અંકવાળી સૌથી મોટી સંખ્યા શું કહેવામાં આવે છે? નવ. એક અંકવાળી એવી જ રીતના નાની સંખ્યા તમને કોઈ પૂછે તો સૌથી નાની સંખ્યા છે એ શું છે? એક થાય છે. અને કુલ સંખ્યાની વાત કરીએ તો એ નવ થાય છે. તમને એ પ્રશ્ન પણ થશે કે સર, એક થી શરૂઆત કરીએ નવ સુધી તો કુલ સંખ્યા નવ કેવી રીતના થાય? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણી પાસે એક સૂત્ર પણ છે. શું સૂત્ર છે કુલ સંખ્યા શોધવા માટેનું? તો જે આપણી પાસે સૌથી મોટી સંખ્યા હોય તે લખવાની, એની અંદરથી જે નાની સંખ્યા છે તે બાદ કરવાની, એનો જે જવાબ આવે એની અંદર જે પણ જવાબ આવે તેની અંદર છે પ્લસ એક કરી દેવાનો, એટલે આપણે છે કુલ સંખ્યા મળી જાય. સમજાણું? ફરીથી સૌથી મોટી જે સંખ્યા છે તે ની અંદરથી સૌથી નાની સંખ્યા બાદ કરી દેવાની, એનો જે પણ જવાબ આવે તેની અંદર એક પ્લસ કરી દો એટલે તમને છે કુલ સંખ્યા છે મળી જશે. એવી જ રીતના હવે વાત કરીએ કે બે અંક વાળી સૌથી મોટી સંખ્યાની, તો એ શું થશે? નવાણું. બરાબર છે. નાનામાં નાની સંખ્યા શું થશે? દસ, અને કુલ સંખ્યા થશે નેવું. આની અંદર પણ જો આપણે સૂત્ર મૂકીએ તો તમને ખ્યાલ આવશે કે સૌથી મોટી સંખ્યા છે એ નવાણું, સૌથી નાની સંખ્યા છે એ દસ, એટલે એનો જવાબ છે કેટલો આવે? નેવ્યાસી. નેવ્યાસી માં એક ઉમેરી દઈ એટલે એ મળી જશે આપણે નેવું. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? શું સૂત્ર છે? ફરીથી એક વખત રિપીટ કરો જોઈ. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, એનો જે પણ જવાબ આવે તેની અંદર છે પ્લસ એક કરી દેવાનો. એ જ રીતના હવે ત્રણ અંકવાળી સંખ્યાની વાત કરીએ તો સૌથી મોટી છે એ શું છે? નવસો નવાણું. સૌથી નાની છે એ સો છે અને કુલ સંખ્યા કેટલી છે? નવસો.
ચાર અંકની વાત કરીએ તો સૌથી મોટી સંખ્યા શું છે? નવ હજાર નવસો નવાણું. નાની સંખ્યાની વાત કરીએ તો હજાર અને કુલ સંખ્યા છે એ નવ હજાર. પાંચ અંકની સંખ્યાની વાત કરીએ તો સૌથી મોટી સંખ્યા શું છે? નવાણું હજાર નવસો નવાણું. નાની સંખ્યા છે એ દસ હજાર અને કુલ સંખ્યાની વાત કરીએ તો નેવું હજાર. તો આ રીતના આ કોષ્ટક ઉપરથી તમને એ ખ્યાલ આવી ગયો હશે કે સૌથી મોટી સંખ્યા શું હોઈ શકે, સૌથી નાની સંખ્યા શું હોઈ શકે અને એના ઉપરથી કુલ સંખ્યા પણ છે આપણે મેળવી શકીએ છીએ. સમજાઈ ગયું બધા વિદ્યાર્થી મિત્રોને? તો ચાલો હવે આપણે આપણા નવા ટોપિક તરફ વધીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, ચાલો હું તમને થોડાક પ્રશ્ન પૂછું. તમારામાંથી મને કોણ કહેશે કે એક થી સો સુધીમાં શૂન્ય કેટલી વાર આવે, પાંચ કેટલી વાર આવે, દસ કેટલી વાર આવે? સોરી, તો અમે કોઈ દી ગણ્યું જ નથી. તો ચાલો આજે આપણે ઈ પણ શીખશું કે એક થી સો સુધીની અંદર શૂન્ય થી લઈને નવ સુધીના અંકો છે એ કેટલી વખત આવે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા શૂન્યનો અંકની વાત કરીએ તો શૂન્યનો અંક છે એ કેટલી વખત આવે? તો આપણે સૌથી પહેલા એટલે કે શૂન્ય થી સો સુધી છે આપણે ગણવાનું છે કે કેટલા સુધી છે આવે છે. આપણે એક થી સો સુધીની અંદર શૂન્ય થી નવ ના અંક વધારેમાં વધારે, મતલબ કે તમારે ટોટલ કહી જ દેવાનું કે તમને કોઈ પૂછે આંખ બંધ કરીને કે એક થી સો સુધીમાં પાંચ કેટલી વાર આવે તો ગણવું ન પડે, ફટાક દઈને તમે જવાબ દઈ દો. એના માટે આપણે આ કોષ્ટક કરી છીએ. તો શરૂઆત કરીએ શૂન્યની, બરાબર છે? તો સૌથી પહેલા કઈ જગ્યાએ શૂન્ય આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. પછી તો તમને ખબર પડી જ જાય, હોશિયાર તો તમે છો જ બધા. ચાલો આ થઈ ગયા શૂન્ય. ગણી લ્યો જોઈએ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. કારણ કે સો ની અંદર કેટલા શૂન્ય છે? બે શૂન્ય આવે છે. એટલે ટોટલ કેટલા શૂન્ય થઈ ગયા? અગિયાર. સમજાઈ ગયું? હવે તમને ગમે એ પૂછે, રાતે નીંદરમાંથી ઉઠાડીને પૂછે કે કયો જોઈ એક થી સો સુધીમાં શૂન્ય કેટલા આવે? કેટલા આવે? અગિયાર આવે. ચાલો હવે એવી જ રીતે વાત કરીએ આપણે એકની. તો એક છે, સૌથી પહેલા જ મુહૂર્તમાં જ આવી જાય ગણપતિ બાપાની જેમ એક. પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. દસ પછી અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ માં આવે? આવે નહીં. પણ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસઠ, એકોતેર, એક્યાસી, એકાણું અને સો. થઈ ગયા, લખાઈ ગયા. આટલામાં જ એક આવે, બાકી ક્યાંય એક આવે નહીં. તો ચાલો એ પણ ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ. કેટલી વખત આવ્યા? એકવીસ વખત આવ્યા. કેટલી વખત આવ્યા? એકવીસ વખત. હવે તમને ગમે એ પૂછે કે વિદ્યાર્થી મને કેજો કે એક થી સો ની અંદર એકડા કેટલા આવે, તો કેટલા આવે? એકવીસ જ આવે, બાવીસ નો આવે અને વીસ પણ આવે નહીં. સમજાઈ ગયું બધાને? ચલો હવે એવી રીતે વાત કરીએ બે ની, તો તમને થશે સાહેબ હવે તો ખબર જ છે, એકડા હે એકવીસ વખત આવે તો બગડા તગડા ચાર પાંચ છ સાત આઠ નવ સુધી બધું એકવીસ જ આવે. પણ ઈ વાત કેવી છે તમારી? ખોટી છે. એ જોઈ પછી તમને કેજો કે કેટલી વખત આવે. તો વાત કરીએ બે ની, તો બે સૌથી પહેલા ક્યાં આવે? એક પછી જ બે આવે ને, તો બે, ત્રણ, ચાર, પાંચ ક્યાંય આવે નહીં, સીધો ક્યાં આવે? દસ, અગિયાર ને બાર. પછી તેર, ચૌદ, પંદર ક્યાંય આવે નહીં, સીધો ક્યાં આવે? હવે વીસ માં ક્યાં આવે? વીસ. પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ માં નહીં, એકત્રીસ માં નહીં, ને સીધો બત્રીસ, પછી બેતાલીસ, પછી બાવન, પછી બાસઠ, પછી બાઉતેર, બ્યાસી અને બાણું. બસ થઈ ગયું પૂરું. ચાલો હવે ગણી લ્યો જોઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. કેટલી વખત આવ્યા? વીસ વખત. સાહેબ ઈ કેમ?
તો એનો જવાબ એ છે કે જ્યારે આપણે એક લખતા હોય ત્યારે એક છે એ સો ની અંદર એક એક્સ્ટ્રા એક આવે છે. નેવું અને પછી બાણું, આપણે સો થી ઉપર તો જવાનું નથી, બરાબર છે? એટલે છેલ્લામાં છેલ્લી અંક કયો છે કે જેની અંદર બે આવે તો એ કયો થાય? બાણું. અને કુલ સંખ્યા કેટલી થઈ જાય છે? વીસ. સમજાઈ ગયું કે ન સમજાણું? હવે તમને ગમે નીંદરમાંથી ઉઠાડીને પૂછે કે મને ચાલ છોકરા કે જોઈ કે એક થી સો ની અંદર છે બે કેટલી વાર આવે, બે નો અંક કેટલી વાર આવે, કયો જોઈ કેટલી વાર આવે? વીસ વખત આવે છે. સમજાઈ ગયું? ચલો આ શોર્ટકટમાં શોર્ટકટ ટ્રીક છે યાદ રાખવા માટેની. એક વખત આ કોષ્ટક લખી લ્યો, આખે આખું કોષ્ટક એક વખત તમે લખી લ્યો અને યાદ રાખી લ્યો, એટલે તમને ગમે એ નીંદરમાંથી ઉઠાડીને પૂછાડે કે આ અંક કેટલી વાર આવે એક થી સો ની અંદર, એક થી સો સુધીની અંદર જીરો નો અંક કેટલી વખત આવે, તો તમને સીધો આંકડો મગજમાં આવે કેટલી વાર આવે? અગિયાર વખત. એક નો અંક કેટલી વખત આવે તો સીધો શું મગજમાં આવે? એકવીસ વખત. બે નો અંક કેટલી વખત આવે તો સીધો અંક શું મગજમાં આવે? વીસ વખત. તો આ રીતના છે શોર્ટકટ તરીકાથી તમે છે એ યાદ રાખી શકો છો. અને હવે તો બધું સહેલું જ છે, મેઇન અઘરું આ ત્રણ જ હતું કે શું કેમાં આવે. હવે ત્રણ જોશી એટલે તમે કહેશો સર ત્રણ તો પાછા શેમાં આવે? ત્રણમાં આવે, પછી તેરમાં, પછી ત્રેવીસમાં, પછી ત્રીસમાં, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, પછી એકતાલીસ, બેતાલીસ ને તેતાલીસ ની અંદર ત્રેપન, ત્રેસઠ, તાઉતેર, ત્યાસી અને ત્રાણું. આ પણ જોવો જોઈએ, કાંઈ ફેર પડ્યો? બે ની જગ્યાએ શું આવ્યો? ખાલી ત્રણ આવ્યો. હવે ગણો જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. આ પણ કેટલો આવ્યો ભાઈ? વીસ જ આવ્યો. ટૂંકમાં ત્રણ થી પછી બધા જ અંક કેટલી વખત આવશે? કેટલી વખત આવશે એ તમારે લખીને પ્રેક્ટિસ કરવાની છે. સમજાઈ ગયું બધા વિદ્યાર્થી મિત્રોને? તો આ રીતના છે તમે એક થી સો સુધીની અંદર શૂન્ય થી નવ અંક છે વધારેમાં વધારે કેટલી વખત આવે એ તમે જાણી શકો છો. તો જો તમને સમજાઈ ગયું હોય તો આ ચાર થી સુધી નવ ના અંકો કેટલી વખત આવે comment ની અંદર જણાવજો.